તમે જમ્યા? મારી સોગંદ ને તમે જમી લીધું છે ને? પહેલા જ કહી દઉં, જો તમે નહીં જમ્યા ને તો હું એ નહીં જમું.
હા, મેં તો જમી લીધું છે. તું એ જમી લેજો હો, બાકી હું તારા જોડે વાત નહીં કરું. હા.
આટલા બધા કપડાં કેમ લઈ આપ્યા? આટલા બધા કપડાં હું ક્યારે પહેરીશ?
અરે, આ કપડામાં તને જેટલા ગમે ને એટલા પહેરજે તું તાર, બાકી મહિના પછી બીજા લઈ આપીશ.
મને શરદી થઈ ગઈ છે, એના લીધે માથું એ બહુ દુખાય છે. ચાલ્યા રાખે.
શેનું ચાલે રાખ? હાલ હાલ દવા લઈ આય, નકર હું આપી જાઉં દવા લઈને.
હું તમારી જિંદગીમાં આવી તો તમે કેટલા ખુશ છો? તમે મને પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો.
તારા આવી બધી વાતો કરવી હોય ને તો હું ફોન મૂકી દે. મારો જન્મ જ તારા માટે થયો છે.
તમારે અત્યારે જમવાનું છે તો બનાવું.
કેમ, તારા ડોજું નહીં ભરવાનું? અને તારે જમવાનું હોય કે ના જમવાનું હોય, મારું બનાવી દેવાનું.
છેલ્લા 6 મહિનાથી કહું છું કપડાં લઈ આપો, આ એકના એક કપડાં પહેરું છું.
અમે 12 મહિનાથી એકના એક જોડી કપડાં પહેરીએ છીએ. નાના બાપ નાના થઈ જવાય. રાણી વિક્ટોરિયા.
મને શરદી થઈ ગઈ છે, તમે ફ્રી હોય ને તો મારે દવા લાવવાની છે.
શરદીમાં માણસ મરી ના જાય અને શરદી 4-5 દિવસે જાતે મટી જાય. રાહ જો થોડી.
મારી જિંદગી બગાડી નાખી તમે તો.
મેં બગાડી? તે મારી બગાડી નાખી છે. જીવવાય નહીં દેતી શાંતિથી. અહીં મળ્યા મળ્યા, ઉપર ના મળતા. એટલે આટલી બધી ગરમી લાગે છે ને તારે અત્યારે ક્યાં પંખો સાફ કરવાનો હતો? ખબર નહીં પડતી?
આ પંખો કેટલો ગંદો થયો છે. નવા વર્ષમાં કોઈક મહેમાન આવે તો કેવું ગંદુ લાગે. સાફ કરવો પડે કે નહીં?
અરે પણ વાંધો નહીં, ફટાફટ લૂછી કાઢ તો પંખો ચાલુ થાય. કેટલી ગરમી લાગે છે.
5-10 મિનિટ બેસી રહો ને, લૂછી નાખું છું. થોડી તો ધીરજ રાખો.
એટલે આ 10 મિનિટ તો થઈ ગઈ. આ રીતે ઉપર નીચે કરે તો કેટલી બધી વાર લાગશે? ડોલ લઈને ચડી જા ફટાફટ.
બૈરાન કામ બૈરાન શું લેવા શીખવાડો છો? તમે કોઈ દિવસ પંખો સાફ કર્યો છે? ખબર નહીં પડતી ડોલ લઈને ચડતા ના ફાવે એમ.
ઓહો, ઓમો ચો મોટા વાઘ મારવાના છે તે ડોલ લઈને ચડતા ના ફાવો ભાઈ.
વાઘ ના મારવાના તો લો એકાદ પંખો સાફ કરી દો. ફટાફટ ચડી જાઓ ડોલ લઈને. કોની રાહ જુઓ છો?
ડોલ લઈને તો નહીં ફાવે. તું એક કામ કર, મને નીચે નાલ તો હું ફટાફટ ચડીને લૂછી કાઢું.
તો શું લેવા ડાયા થતા હતા? 5 મિનિટમાં લૂછી નાખું, ડોલ લઈને ઉપર ચડી જાઉં.
એટલે ભૂલ થઈ ગઈ મારી, મને નથી ખબર એટલે હું બોલી ગયો. એટલે મને ચૂપચાપ બેસી જવા દે છે, નકર ટોગો ભાગશે આજ મારો.
सवालिया निशान थे उनकी पोजीशन में जब हेनरिक्स ने रन बनाए थे कि क्या उनकी जगह बनती है, मगर कप्तान।
અરે હું શું કહું, સાંભળો છો?
અરે મેચ ચાલુ છે ને ટીવી શું લેવા બંધ કરી દીધી તે?
મેં તમને એકવાર કીધું કે સાંભળો છો તો સાંભળતા તો છો નહીં, અને ટીવીમાં એવી રીતે ઘૂસી ગયા છો ને કે જાણે તમે સ્ટેડિયમમાં બેઠા હોય.
અલે અનુપમા સિરિયલ ચાલુ થાય એટલે તું કેવી ટીવીમાં ઘૂસી જાઉં છું મેં જોયું છે, અને પાછી મને સલાહો આલું છું.
તમે જેટલા મેચમાં ઘૂસી જાવ છો ને એટલી તો હું સિરિયલમાં નહીં ઘૂસી જતી, અને તમે તો ટીવીમાં એવી રીતે જોઈ રહ્યા છો ને જાણે કે તમારે કેચ પકડવાનો હોય.
હમણાં હવે અનુપમામાં કોક મરી ગયું હતું તો મને ખબર છે ઘરમાં મોકણ મોડી હતી તે.
ઓહો, સિરિયલ તો જોતા નહીં અને સિરિયલની આટલી બધી ખબર છે?
અરે તું આખો દાડો જોતી હોય તો મારી નજર ના જાય, ઓખો બંધ કરીને બેહી રહું. અને હું સિરિયલ જોઉં છું એમ તું મેચ જો.
ખોટા લમણા ના લો, લો આ મેચ જુઓ, અને મને મેચમાં કઈ સમજણ પડતી નહીં.
મને સિરિયલમાં કઈ ટપ્પો નહીં પડતો તો એ જોવી નહીં પડતી મારે.
બોલાય તારા ઘરવાળાને.
હવે હીરો હિરોઈન ને બસાવવા આવે ને ત્યારે ઓલું સંગીત આવે.
હવે ધડેલે પત્તર ઠકોમાં આગળ ગળું ઉપાડ લે હે.
અરે મારા સ્કૂલના ખાસ ભાઈબંધના લગ્ન આવે છે તો મારે જવું પડશે એના લગ્નમાં.
ક્યારે છે? જઈ આવીશું, બીજું તો શું.
જઈ આવીશું ને જઈ આવીશ, મારે એકલાને જવાનું છે.
કેમ એકલા? એટલે તમારે એકલું જવાનું હોય ને તો હું તમને જવા દેવાની નહીં.
અરે પણ બધા લઠ્ઠા લઠ્ઠા જવાના છીએ, ત્યાં આવીને તારે શું કામ છે?
તો પછી અમારે લઠ્ઠીઓ લઠ્ઠીઓના લગ્નમાં કેમ હેડે આવો છો? શરમ વરમ મૂકીને જોડે આવી જ જવાનું નહીં?
ત્યાં તો આવવું પડે મારે, પાછું તમારા બૈરાઓને તો ખોટું લાગી જાય ને બહુ, એટલે અમારા મિત્રોને આવું કશું ના હોય, અમે એકલા જઈએ ને તોય રાજી.
અમાર બેનપણીઓ પણ ક્યાં તમારા વગર પૈણ્યા વગરની રહી જવાની હતી તો જોડે આવો છો?
હવેથી મારે નહીં આવવું, તારે તારી રીતે તારા બેનપણીના લગ્નમાં જઈ આવવાનું, હું મારા રીતે મારા ભાઈબંધના લગ્નમાં જઈ આવે.
હા વાંધો નહીં, પણ આ વખતે તમે મારા બેનપણીના ત્યાં નતા લઈ ગયા ને એટલે તમારે નહીં જવાનું.
પણ આ વખત તો જવા દે, પેલાને ખોટું લાગશે. હવેથી હું તારા બેનપણીના ત્યાં નહીં આવું બસ.
ભલે ને ખોટું લાગે ને, તમારે મારા જોડે સંબંધ વધારે છે કે ત્યાં, અને મારા બેનપણીના ત્યાં જવાનું થાય ને તો તમારે ગેટ સુધી તો મૂકવા આવવું જ પડશે.
આને તો જબરી સજા આપી, જમવાની ડીશ લેવાની પણ જમવાનું નહીં. શું થયું કે બહુ ટાઈમે આજે ગુસ્સામાં લાગો છો?
તમને તો નાના છોકરા રમાડવા નહીં ગમતા ને?
ના મને ખબર નહીં, પણ પહેલેથી નાના છોકરા રમાડવાના નહીં ગમતા.
બરાબર બરાબર.
કેમ, હું કોઈના છોકરા નહીં રમાડતો એટલે?
પેલી રિયા ભાભીનો મિત 25 વર્ષનો ખરો ને, એટલે તમે એને રમાડો છો, ચોકલેટો લઈ આપો છો.
અચ્છા હવે ખબર પડી તને શું પૂછ્યું છે. પણ નાનું છોકરું મારા જોડે આવત ના થોડી પડાય, નાનું છોકરું ભગવાનનું રૂપ કહેવાય.
અરે છોકરું ભગવાનનું રૂપ કહેવાય, છોકરાની માને શું કહેવાય? અને મનીષભાઈ જોડે હોય તો એ કેમ તમારી જોડે આવે છે?
હવે એ તો મને શું ખબર, એના બાપને મારા જેવું રાખતા નહીં આવડતું હોય.
ના ના, પણ તમે તો છોકરાની માને સરસ જ રાખો છો ને. તમારો તો સ્વભાવ જ સરસ છે, નહીં? શું કેવું?
એવું ના હોય, રિયા ભાભીને જેટલો વાલો છે ને મિત, એટલો જ વાલો મનીષભાઈને છે. છોકરાઓ તો ગમે ત્યાં રમે.
છોકરાની માએ એવી છે, ગમે તે રમે. અને મને તો એવું લાગે છે એ પહેલેથી જ બધાને રમાડતી હશે.
ના, પણ સ્કૂલમાં હતી તાર તો એવી નથી, શાંત હતી.
શું બોલ્યા તમે? રિયા ભાભી તમારા સ્કૂલમાં ભણતા હતા?
એની માને આજે તો કંઈક વધારે પડતું બોલાઈ ગયું, લાલ થઈ જવાની.